સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમો શિવ. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકવીસ છ બે હજાર પચીસને શુક્રવાર, શનિવાર. જેઠ વદ દસમ ને એકાદશી સાથે છે. આજે એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજે આમ તો એકાદશી છે પણ ક્ષય તિથિ છે અને કાલે પણ એકાદશી છે, પણ એકાદશીનો જે ઉપવાસ છે તે આજે જ કરવાનો રહેશે. જે શિવ માર્ગી છે, એટલે કે જે લોકો ફક્ત નારાયણને જ માનતા હોય, એટલે કે કૃષ્ણને જ માનતા હોય, શ્રીનાથજીને જ માનતા હોય, દ્વારકાધીશને જ માનતા હોય છે, એ લોકોએ આવતીકાલે કરવાનું રહેશે. પણ જે સનાતન ધર્મને જે બધા જ દેવોને માનતા હોય છે, શિવથી લઈને બધા જ દેવોને, તો એ લોકોએ આજે કરવાની રહેશે. આજના દિવસે એકાદશીના દિવસે સાકરનું દાન કરવાનું બહુ મહત્વ છે. આજની એકાદશીને શિવ માર્ગી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને આવતીકાલની એકાદશીને વૈષ્ણવી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસથી વર્ષા ઋતુ શરૂ થાય છે. વર્ષા ઋતુનો આરંભ આજથી થશે. આજે ભગવાનની પૂજા કરો ઘરે, નારાયણની કોઈ પણ સ્વરૂપની પૂજા કરો, પછી રામ હોય, કૃષ્ણ હોય, શાલિગ્રામ હોય, લક્ષ્મીનારાયણ હોય. આજે એક હજાર પાન ચડાવો તુલસીના, યા તો એકસો આઠ ચડાવો તમારી શક્તિ પ્રમાણે, યા કશું ન હોય, શક્ય ન હોય તો નમો ભગવતે વાસુદેવાય જપ કરો. આજે વ્રત, જપ, નિયમ, તપ, આજે કોઈ પણ કર્મ કરવું જોઈએ, યા તો ઉપવાસ કરો, ઉપવાસ ન થતો હોય તો ભગવાનનું નામ સ્મરણ કરો, નામ ન થતું હોય તો ભગવાનની સેવા કરો, ભગવાનની પૂજા કરો. એનાથી તમને પાપમાંથી મુક્તિ મળશે. પાપમાંથી મુક્ત મળે તો જ પુણ્ય ભોગવી શકતા હોય છે. માટે એકાદશી માટે કાયમ કહું છું, જે લોકો થાય એ લોકોએ ચોક્કસ કરવું જોઈએ, જે થતું હોય તે કરો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સવારે સાત ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી એકાદશી ગણાશે. એકાદશીને ક્ષય એટલા માટે કહેવાય છે કે સૂર્યોદય વખતે પણ નહીં હતી અને બીજે દિવસે સૂર્યોદય પહેલાં એ અસ્ત થઈ જાય છે, પૂરી થઈ જાય છે, એટલા માટે ક્ષય ગણાય છે. આજે સવારે સાત ને વીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની એકાદશી ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે સાંજે સાત ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે રાત્રે આઠ ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે સાત ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આ ભરણી નક્ષત્રમાં અને વિષ્ટિ યોગ જે છે બે યમરાજનું છે. એમાં જેનો પણ જન્મ હોય ને તેને ચોક્કસપણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોને વારે ઘડીએ અકસ્માત, એક્સિડન્ટ થવાનો યોગ ઊભા થતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મેષ. મેષ રાશિનો અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ મેષ રાશિ આજે આખો દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ બાવીસ તારીખે રાત્રે અગિયાર ને પાંચ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ મેષ ગણાશે. પરંતુ મિત્રો, આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છે, તો સોમનાથ દાદાને, ભગવાન નારાયણને પ્રાર્થના કરું કે તમને સફળતા મળે. એમ તો આજે ઘરેથી નીકળો તો સુકન કરીને નીકળજો અને આજે બને તો અનિવાર્ય સંજોગોમાં જ કામ કરજો, કારણ કે ક્ષય દિવસ છે એટલે કંઈ થાય નહીં, પણ જવું જ પડે હોય, કામ કરવું પડે એમ જ હોય તો આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં ઓછી તકલીફ આવશે અને સારી સફળતા મળી શકશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય નવો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, હવે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને નીકળજો. એમ તો આજે શનિવાર છે, આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા ઘરેથી નીકળો છો ત્યારે દર શનિવારે આટલું કરીને નીકળવું. ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને નીકળો. ઘરમાં પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળો. ભગવાનને કહેવાનું મારા કાર્યમાં જ સાથે રહેજો. આજે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. એમ બી આજે એકાદશી છે, આજે ભિક્ષુકોને દાન પુણ્ય કરવું જોઈએ. વસ્ત્રનું દાન કરી શકો છો. આજના દિવસે દવાનું પણ દાન કરી શકો છો. ભિક્ષુકને અન્નદાન પણ કરી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલાં આટલું કાર્ય કરીને નીકળશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કામ કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છથી રાત્રે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે મળસ્કે સાડા ચારથી આવતીકાલે સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, જો આજે કોઈ તમારી વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આવું ફળ આજે તમને રાત્રે સાતને એકાવન મિનિટ સુધીમાં મળે, પણ રાત્રે સાતને એકાવનથી લઈ આવતીકાલે સાંજે પાંચને ચાલીસ મિનિટમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય, ચોરાઈ જાય તો સાત દિવસમાં મળવાની શક્યતા છે, બાકી બિલકુલ ઓછી છે. અને આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી, એટલા માટે હું ના ખરીદી કરવા માટે ના પાડું છું, હું કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવા માટે પણ ના પાડું છું. આજના દિવસે ક્ષય દિવસ હોવાને કારણે કોઈ પણ કાર્ય ન કરશો, પણ અનિવાર્ય સંજોગોમાં કરવું પડે એમ હોય તો પણ નક્ષત્ર પ્રમાણે બધું જોવા જઈએ તો બહુ યોગ્ય દિવસ નથી, માટે સુકન કરીને જજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષ દશમ્યામ અંતર્ગત યોગિની એકાદશીયાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.